સુરત મહાનગરપાલિકાની કચેરીએ સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો હતો. સુરત મહાનગરપાલિકા કર્મચારી મંડળ એ સુરત મહાનગરપાલિકામાં કાર્યરત યુનિયનોનું મહામંડળ દ્વારા સવારે દસથી સાંજે સાડા છ વાગે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ યુનિયનોના હોદ્દેદારો, કારોબારી સભ્ય તથા સક્રિય કાર્યકરો એક દિવસના ધરણામાં જોડાયા હતા. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ડી નિધિ સિવાચ દ્વારા ગેરકાયદેસર રીતે યુનિયન ઓફિસોનો કબજો લઈને યુનિયનોની બદનામી કરી હોય તેઓને ડેપ્યુટેશન પરથી ગુજરાત સરકારમાં તાકીદે પર બોલાવી લેવા માટે યુનિયનોની જે ઓફિસનો કબજો લેવાયો છે તે તમામ ઓફિસો તાકીદે યુનિયનોને ફરી માનભેર પરત આપવા તેમજ યુનિયનોની અનેકવિધ માંગણીઓ પડતર છે, જે તમામ માંગણીઓનું તાકીદે નિરાકરણ કરવા માટે યુનિયનો દ્વારા ધરણા યોજાયા હતા.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ. અમારા મહામંડળ તરફથી આજ રોજ સુરત મહાનગરપાલિકાના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ગત ઓગણીસમી નવેમ્બરની મધ્યરાત્રિએ એટલે અને વીસમી તારીખે મોડી રાત્રિએ સુરત મહાનગરપાલિકાના પરિસરમાં આવેલ અમારી યુનિયન ઓફિસોના તાળા તોડી અને બળજબરીપૂર્વક જે કબજો લઈ લેવામાં આવ્યો, અમારો સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો, તેના વિરોધમાં અને સાથે સાથે અમારા યુનિયનોને જે રીતે બદનામ કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુનિયનના અગ્રણીઓને બદનામ કરવામાં આવ્યા છે, તેનો પણ આજે આ તકે અમે વિરોધ કરી કરી રહ્યા છીએ. અને આ કૃત્ય સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટેશન પર મુકાયેલા ડેપ્યુટી કમિશનર શ્રી દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમે ગુજરાત સરકાર પાસે અમે માંગણી કરી રહ્યા છીએ કે આ ડેપ્યુટી કમિશનરશ્રીને ડેપ્યુટી ડેપ્યુટેશન પરથી તાકીદે સરકારમાં પરત બોલાવી લેવા જોઈએ. અમારા યુનિયનોની માંગણીઓ, કેટલીક માંગણીઓ તો ત્રણ ચાર વર્ષથી હજી સુધી બાકી છે, એ તમામ માંગણીઓ પર તાકીદે પૂરી કરવામાં આવે. અને તેમાં ખાસ કરીને અમારા જે કર્મચારીઓ પચાસ જેટલા જે અમારા કર્મચારીઓ ચાલુ નોકરીએ અવસાન પામ્યા, એમના સંતાનોને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી, તેનો તાકીદે અમલ કરવામાં આવે. અને અમારા ખાસ કરીને વર્ગ ચારના જે કામદારો, કામદાર ભાઈ બહેનો ચાલુ નોકરીએ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપે તો એમના એક સંતાનને નોકરી આપવામાં આવે આશ્રિત તરીકે, એ અંગેની પણ આજ રોજ અમે અહીં માંગણી કરી રહ્યા છીએ.